ગર્વથી Gujarati. પન્નાબેન દીકરાના આલિશાન બંગલાના એક નાનકડા રૂમમાં રહેતા હતા. એમને સવારથી એક ધારી ખાંસી થઈ રહી હતી, પણ કોઈને ફુરસદ નહોતી કે એમના સામે ધ્યાન આપી દવા આપે. પન્નાબેન પોતાના જ સગા દીકરાના ઘરમાં મહેમાનથી પણ ખરાબ હાલતમાં રહેતા હતા, એટલે ઘરમાં જાતે દવા લેવી કે કોઈ પણ વસ્તુને અડવા માટે પણ એમને વહુ દીકરાની પરવાનગી લેવી પડતી. સતત ખાંસીનો અવાજ સાંભળીને પારસ બોલી, અરે તમે સાંભળો છો, આ ડોસીને તમે અહીં શું કામ લઈ આવ્યા છો? દિવસ રાત ખોખો કરે છે અને આખા ઘરનું વાતાવરણ બગાડી નાખ્યું છે. વહુનો ઠપકો સાંભળી પન્નાબેન જેમ તેમ કરીને મોં દબાવી રાખી ખાંસી રોકવાનો પ્રયત્ન કરે છે. એવામાં એમનો દીકરો જયમીન ત્યાં આવે છે અને કહે છે, જો મમ્મી, તું આખો દિવસ રૂમમાં પડી રહે છે, પણ તે ખાંસી ખાઈ ખાઈને ઘરનું વાતાવરણ બગાડી મૂક્યું છે. તારી ઉંમર પણ થઈ ગઈ છે, એટલે તું એકલી તો રહી નથી શકતી, એટલે મેં વિચાર્યું છે કે તને વૃદ્ધાશ્રમ મૂકી આવું. ત્યાં તને બધી સુવિધાઓ મળી જશે. ત્યાં તારા જેવા બીજા ઘણા વૃદ્ધ લોકો રહેતા હોય છે, તો તું એમના સાથે આરામથી રહી શકીશ. તું એમના સાથે સુખ દુઃખની વાતો કરજે અને ત્યાં ભોજન પણ સારું મળશે. અમે મહિનામાં એકાદ વાર તને મળવા આવતા રહીશું. ત્યાં બધા તારી ઉંમરના હોવાથી તારું મન લાગશે. અહીં ફ્લેટમાં તને રહેવામાં તકલીફ પડે છે. દીકરાના મોઢે વૃદ્ધાશ્રમનું નામ સાંભળી પન્નાબેનની આંખો ભરાઈ આવી. એ ધીમા સ્વરે બોલ્યા, બેટા, મારા શરીરમાં જરાય તાકાત નથી રહી, મારા હાથ પગ પણ કામ નથી કરતા. હું હવે થોડા દિવસોની મહેમાન છું. મારે મારો અંતિમ સમય તમારા સાથે વિતાવવો છે. મારે ક્યાંય નથી જવું. આ સાંભળી જયમીન ગુસ્સે ભરાયો અને બોલ્યો, હું તારી મરજી જાણવા નથી આવ્યો, હું તને નિર્ણય સંભળાવવા આવ્યો છું અને આ મારો અંતિમ નિર્ણય છે. આટલું સાંભળતા પન્ના બેનની આંખોમાં અશ્રુધાર વહેવા લાગી. આંખોમાં આંસુ સાથે પન્નાબેન બોલ્યા, તું મને આપણા ગામના જૂના ઘરમાં પાછી મૂકી આવ, ત્યાં હું એકલી રહી લઈશ. ગામડે હું ગમે તેમ કરી મારું ગુજરાન ચલાવી લઈશ, પણ મારે બીજે ક્યાંય નથી જવું. આ સાંભળી જયમીન ગુસ્સામાં બોલ્યો, કયા ઘરની વાત કરે છે? ઘડપણ આવ્યું કે બધું ભૂલી ગઈ કે શું? અહીં આવતા પહેલા એ ઘર તે મારા નામ પર કરી દીધું હતું અને હવે મેં ઘર, ખેતર અને જમીન બધું વેચવા કાઢ્યું છે.
હમણાં થોડા દિવસ પહેલા મારે એક પાર્ટી જોડે વાત પણ થઈ ગઈ છે. આ સાંભળીને પન્નાબેન ચોંકી ઉઠ્યા, પરંતુ આ ઉંમરે દીકરા સામે બોલવાની એમની હિંમત નહોતી રહી. જયમીન એની પત્નીને કહે છે કે આપણે થોડા દિવસમાં મમ્મીને વૃદ્ધાશ્રમ મૂકી આવીશું, હવે તું એમની ચિંતા કરવાનું છોડી દે. પન્નાબેનને મનોમન ઘણો ગુસ્સો આવે છે. એમની ઉંમર 78 વર્ષ થઈ ચૂકી હતી, પણ એમના શરીરમાં કોઈ બીમારી નહોતી. બસ ઉંમરના કારણે એમના હાથ પગ કામ નહોતા કરતા, એટલે ઉઠવા બેસવા અને ચાલવામાં એમને તકલીફ પડતી હતી. દીકરાના આવા વ્યવહારથી પન્નાબેન ઘણા દુખી થઈ જાય છે. એમણે આખો દિવસ કશું ખાધું પીધું નહીં અને રાત્રે પણ એ કશું ખાધા વિના સૂઈ ગયા. સંજોગવશ બીજા દિવસે સવારે એમની દીકરી ઉર્વી એમને મળવા આવી પહોંચી. દીકરીને જોતા જ એમના આંખોમાં આંસુ આવી ગયા. માને રડતા જોઈ ઉર્વીને આશ્ચર્ય થયું અને માને પૂછ્યું કે શું થયું, કેમ મારા આવતા જ તું રડવા માંડી? પન્નાબેને આંખોમાં આંસુ સાથે બધી વાત કરી. પન્નાબેનને એમની દીકરી પ્રત્યે એટલો પ્રેમ નહોતો જેટલો એમના દીકરા સાથે હતો. એમણે ક્યારે એની સાથે પ્રેમથી વ્યવહાર નહોતો કર્યો, કારણ કે એ સમજતા હતા કે દીકરી તો પારકી કહેવાય. પરંતુ આજે એ જ દીકરીના ખભે માથું મૂકીને રડી રહ્યા હતા, જાણે કોઈ દીકરી એના માના ખોળામાં માથું રાખીને રડતી હોય. ઉર્વી કહે છે, માં, આજે તારો જન્મદિવસ છે એટલે હું તને મળવા આવી હતી. મને તો સ્વપ્ને ખ્યાલ નહોતો કે તારા સાથે આવું બધું થઈ રહ્યું છે. પન્નાબેન એકી ટસે ઉર્વી સામે જોઈ રહે છે. એમને ખબર જ નહોતી કે આજે એમનો જન્મદિવસ છે, પરંતુ ઉર્વીને બધું યાદ હતું. એ કહે છે કે માં, મોટા ભાઈએ તારા સાથે દગો કર્યો છે, એમણે આ યોગ્ય નથી કર્યું. માં દીકરીની વાતચીત ચાલતી હતી ત્યાં અચાનક જયમીન આવી પહોંચ્યો અને બોલ્યો, માં દીકરી શું વાત કરી રહ્યા છે? લાગે છે મારી જ ફરિયાદ થઈ રહી છે. ઉર્વી ગુસ્સેથી કહે છે કે તમે મમ્મી સાથે દગો કેવી રીતે કરી શકો છો? એમણે તમારા નામ પર ઘર કર્યું એટલે તમે એનો સોદો કરી નાખ્યો, એને વેચવા નીકળ્યા છો અને મમ્મીને કશું કહેતા પણ નથી. આ ઉંમરે મમ્મીને તમારી જરૂર છે અને તમે વૃદ્ધાશ્રમ મૂકવાની વાત કરો છો. જયમીન બોલ્યો, એમાં માને શું પૂછવાનું છે? એમણે પોતે જ ઘર, જમીન, ખેતર બધું મારા નામે કર્યું છે અને પાછલા 2 વર્ષથી હું એકલો એમની જવાબદારી પણ સંભાળી રહ્યો છું, તો એ ઘર, ખેતર, જમીન બધા પર મારો જ અધિકાર છે. આ બધામાં તું શું કામ વચ્ચે બોલે છે? તારે શું મતલબ છે?
જો તને માની એટલી બધી ચિંતા થતી હોય તો તું એને તારા સાથે લઈ જા. 75 લાખનું ઘર, જમીન અને ખેતર હું રાખી લઉં છું, તું માં રાખી લે. હું તો એને વૃદ્ધાશ્રમ મોકલવાની વ્યવસ્થા કરી ચૂક્યો છું. આ એના ઘડપણનો બોજ મારાથી નહીં ઉઠાવી શકાય. ઉર્વી કહે છે, માં, તું ભાઈની વાતો પર ધ્યાન ન આપીશ. તારા દીકરાને તારી ચિંતા નથી, એના માટે તું બોજ બની ગઈ છે. પણ હું હજુ જીવું છું. તું મારા સાથે મારા ઘેર ચાલ, હું તને રાખીશ, તારી સેવા કરીશ. હું પણ દીકરી તરીકે મારી ફરજ નિભાવીને ભાઈની બોલતી બંધ કરી દેવામાં પાછી નહીં પડું. જયમીન ગુસ્સેથી બોલ્યો, હા તો જા, લઈ જા તારા સાથે તારી માને, મને કોઈ ફરક નથી પડતો. હવે આ ઉંમરે એ અહીં રહે કે ન રહે શું ફરક પડવાનો છે? એમ પણ એ હવે કશા કામની નથી. ભાઈના મોઢેથી આવા કડવા શબ્દો સાંભળી ઉર્વીની આંખો છલકાઈ આવી, એનું ગળું ભારે થઈ ગયું. એ ભારે ગળા સાથે બોલી, માં, આ બધું સાંભળ્યા બાદ હજુ તારા મનમાં દીકરા પ્રત્યેનો પ્રેમ અને મોહ બાકી છે કે પછી મારા જોડે આવવા તૈયાર છે? પન્નાબેન પાસે બોલવા માટે કોઈ શબ્દો નહોતા. એમની આંખોના આંસુ એમના મનનું દુઃખ જણાવી રહ્યા હતા. આજ સુધી દીકરીને અવગણી જે દીકરાને એમણે સર્વોપરી માન્યો હતો, જેના પાસે એમને આશા હતી કે ઘડપણમાં એમની સેવા કરશે, સહારો બનશે, આજે એ જ દીકરાના મોઢે એમના માટે આવા ઝેર જેવા કડવા વેણ સાંભળવા પડે છે. એ એમને વૃદ્ધાશ્રમ ધકેલી દેવાની વાત કરે છે. એમણે દીકરીના લગ્ન કરીને વિદાય કરી. એમણે માની લીધું કે મારું કર્તવ્ય પૂરું થયું અને કન્યાદાન સમયે એને જે કાંઈ પણ આપ્યું હતું એ એના માટે પૂરતું હતું. પન્નાબેન સંકોચાતા મોઢે બોલ્યા, ઉર્વી બેટા, હું માનું છું કે તું મને પ્રેમ કરે છે અને તને મારા પ્રત્યે ઘણી લાગણી છે, એટલે તું મને તારા સાથે રાખવા માંગે છે, મારી સેવા કરવા માંગે છે, પરંતુ હું કયા મોઢે તારા સાથે આવું? હવે તો મારા પાસે તને આપવા માટે કશું જ શેષ નથી રહ્યું. મારા પાસે જે કંઈ હતું એ બધું દીકરાના પ્રેમના મોહમાં આવી બધું એના નામે કરી બેઠી છું. ઉર્વી એના આંસુ સાફ કરતા કહે છે, અરે માં, તું આવી વાતો શા માટે કરે છે? મારે કશું જ નથી જોઈતું, બસ મને તો તારા આશીર્વાદ જોઈએ છે. મારા પાસે એટલા રૂપિયા તો છે કે આપણે સુખેથી બે સમય ખાઈ શકીએ છીએ, એનાથી વધારે રૂપિયા કે સંપત્તિ મારે જોઈતી પણ નથી. ભગવાને મારા પતિને એટલી લાયકાત તો આપી છે કે આખા પરિવારની જવાબદારી એ એકલા હાથે ઉઠાવી શકે છે.
મને મારી સાસરી પણ એટલી સારી મળી છે કે મને મારી મા પ્રત્યેની મારી ફરજ નિભાવતા કોઈ નહીં રોકે અને એનાથી વિશેષ મારે કશું નથી જોઈતું. મારે મારી માં જોઈએ છે. હું તારા ઘડપણમાં તને એક સન્માનવાળું જીવન આપવા માંગુ છું, તારી સેવા કરવા માંગુ છું, દેખભાળ રાખવા માંગુ છું. દીકરીના મોઢેથી આવા શબ્દો સાંભળી પન્ના બેનને ઘણું આશ્ચર્ય થાય છે. એમની આંખોમાં આંસુ રોકાઈ નહોતા રહ્યા. એમના આંસુ એમણે દીકરી સાથે કરેલા અન્યાયની સાક્ષી આપી રહ્યા હતા. જે દીકરીને તેમણે પારકી સમજી ક્યારે પ્રેમ ન આપ્યો, આજે એ જ દીકરી એમના ઘડપણમાં એમનો સહારો બની એમના સાથે અડીખમ ઊભી હતી અને જે દીકરાને ઘડપણનો આધાર સમજી પુષ્કળ પ્રેમ આપ્યો, ઘણા લાડ લડાવી એનો ઉછેર કર્યો, એ દીકરો આજે સ્વાર્થી અને નિર્દય બની પોતાની સગીમાને વૃદ્ધાશ્રમ મૂકવાની વાત કરી રહ્યો છે. જો કે એવું જરૂરી નથી કે દરેક દીકરી મા બાપની સેવા કરે છે અને દરેક દીકરો સ્વાર્થી હોય છે, એ તો એમના વ્યવહાર પર નિર્ભર કરે છે. પન્ના બેન દીકરાના આવા સ્વાર્થી વ્યવહારથી ઘણા દુખી હતા. એમને અશ્રુભીની આંખો સાથે કહ્યું, બેટા, આ 75 લાખનું ઘર, ખેતર અને જમીન બધું તું રાખી લે, એમાં તું સુખી રહેજે. હવે તારી આ ઘરડીમાં તારા જીવનમાં ક્યારે પાછી નહીં આવે. મારી અંતિમ ઈચ્છા પણ એ જ છે કે તું મારા અંતિમ સમયમાં પણ મારું મોઢું જોવા ન આવે. આટલું બોલ્યા બાદ એ ધીરેથી ઊભા થયા અને ઉર્વીના હાથ પકડી ધીમે ધીમે એના સાથે નીકળી ગયા. પન્નાબેન હંમેશા માટે ઘર છોડી ત્યાંથી દીકરીના ઘરે ચાલ્યા ગયા. સાસરીમાં ઉર્વીએ નિસ્વાર્થ મનથી માની ખૂબ સેવા ચાકરી કરી અને ત્યાં એની સાસરીમાં પણ કોઈએ એમને ઓછું નહોતું આવવા દીધું. પન્નાબેન 2 વર્ષ ત્યાં એમની દીકરી સાથે રહ્યા, પણ દીકરાએ આપેલા ઘાવ ક્યારેક તો એમને યાદ આવી જતા હતા. પરંતુ દીકરી અને જમાઈના અઢળક પ્રેમથી એમના જીવનમાં ઘણી શાંતિ હતી. ત્યારબાદ 81 વર્ષની વયે પન્નાબેને એમના અંતિમ શ્વાસ લીધા અને પૂર્ણ શાંતિ સાથે આ દુનિયા છોડી ચાલ્યા ગયા. ઉર્વીને માના એમના અંતિમ શ્વાસ સુધી એમની સેવા કરી શકી એ વાતની ઘણી ખુશી હતી. ત્યારબાદ વર્ષો વીતતા ગયા, પણ જયમીને ક્યારે એની માં કે બહેનની ખબર સુદ્ધા ન લીધી અને મમ્મી સાથેના ભાઈના દુર્વ્યવહાર બાદ ઉર્વીને પણ એના સાથે કોઈ સંબંધ ન રાખવા યોગ્ય લાગ્યું. ત્યારબાદ 18 વર્ષ પછી ઉર્વીનો પરિવાર ઘણો સમૃદ્ધ હતો. 2 દીકરાના લગ્ન થઈ ચૂક્યા હતા, તો એ ખુશીમાં ઉર્વી વૃદ્ધાશ્રમમાં દાન કરીને સેવાનું કાર્ય કરવા ગઈ હતી. ઉર્વી વૃદ્ધાશ્રમમાં પહોંચી તો ત્યાં તેને જયમીન દેખાય છે.
ઉર્વી એના પાસે પહોંચી તો જયમીન કહે છે, ઉર્વી, મને જોઈને ખ્યાલ આવી ગયો હશે કે હું મારા કર્મોનું ફળ ભોગવી રહ્યો છું. હું માને દગો આપી એમનું ઘર, જમીન અને ખેતર બધું લઈને એમને વૃદ્ધાશ્રમ મૂકવાની વાત કરતો હતો. આજે એ જ વસ્તુ મારા વહુ દીકરાએ મારા સાથે કર્યું છે. ના મારો દીકરો મને એની સાથે રાખવા માંગે છે કે ના મારી દીકરી મને સાથે રાખવા માંગે છે. મારે હવે કોઈનો આસરો નથી રહ્યો. હું તો કમનસીબ નીકળ્યો, પણ માં ઘણી નસીબદાર હતી કે એમને તારા જેવી દીકરી મળી. ઘડપણમાં ભલે મેં એમને તર છોડી દીધા હતા, પણ એમની દીકરીએ એમને આશરો આપ્યો. મારા નસીબે તો જબરદસ્ત રંગ દેખાડ્યો છે. લગભગ 6 મહિના પહેલા તારી ભાભી ગુજરી ગઈ અને વહુ દીકરાએ પણ મને ઘરની બહાર કાઢી મૂક્યો છે અને હવે આ વૃદ્ધાશ્રમમાં જીવનનો અંતિમ સમય વિતાવી રહ્યો છું. ભાઈની પરિસ્થિતિ જોઈને ઉર્વીને ઘણું દુઃખ થાય છે, પણ એના પાસે બોલવા માટે કોઈ શબ્દો નહોતા. એના મનમાં એક વિચાર આવે છે કે આ એ જ વ્યક્તિ છે જેણે મારી માને રડાવી એમના સાથે દગો કરી બધું છીનવી લીધું અને આજ એમના કર્મોની સજા છે. ઉર્વી કશું બોલ્યા વિના ત્યાંથી સીધી ઘરે આવતી રહે છે. આ ઘટના પરથી કહી શકાય કે માણસ પાસે જ્યાં સુધી જવાની હોય છે, તાકાત હોય છે, ત્યાં સુધી એ ઘણા એવા ખોટા કર્મો કરી જાય છે અને એ ખોટા કર્મોની સજા જીવનના અંતિમ સમયે પણ ભોગવવી જ પડે છે.